નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ખેડબ્રહ્મા ખાતે મજૂર અધિકાર સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિ કારણે ખેડૂતોની સાથે ભાગ્યા મજૂરોની રોજીરોટી પર ગંભીર અસર પડી છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા દસ હજાર કરોડના રાહત પેકેજમાંથી ભાગ્યા મજૂરો બાકાત રાખવામાં આવતા અ- સંતોષ ફેલાયો છે. મજૂર અધિકાર સંગઠન ગુજરાત જણાવ્યા મુજબ, ખેતરોમાં દિવસ રાત મહેનત કરી પાક ઉત્પાદન કરનાર ભાગ્યા મજૂરો પણ અતિવૃષ્ટિના સીધા ભોગ બન્યા છે. પાક નાશ પામતા તેમ આવક બંધ થઈ ગઈ છે અને હજારો આદિવાસી પરિવારો જીવન જરૂરિયાત માટે ઘર્ષણ કરી રહ્યા છે. આ મુદ્દે મજૂર અધિકાર સંગઠન દ્વારા ખેડબ્રહ્મા ખાતે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સંગઠને રાજ્ય સરકાર સમક્ષ ભાગ્યા મજૂરો વિશેષ સર્વે કરી તાત્કાલિક વળતર આપવા, ભાગ ખેતી પ્રથા અંગે કાયદાકીય સુરક્ષા આપવામાં તથા લઘુત્તમ વેતન વધારો કરવાની માંગ કરી હતી. મજૂર અધિકાર સંગઠનના પ્રમુખ શ્રી તેમાભાઈ વજાભાઈ ગમાર અને ઉપપ્રમુખ શ્રી સંધુભાઈ ગુજરાભાઈ પરમારે જણાવ્યું છે કે જો ભાગ્યા મજૂરોને ન્યાય નહીં મળે તો રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો આ હતી આજની અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.
એક પણ રૂપિયો હાથ નથી આવ્યો. એવી જ રીતે સાબરકાંઠા જિલ્લાની અંદર એક પણ ભાગ્યાને વળતર ના મળતા અમારી માંગ છે કે જેમ ખેડૂતોને જમીન ઉપર જઈ સર્વે કરી અને એમનું સહાય ચૂક્યું છે, તો શ્રમિકોને હાથમાં કશું નહીં આવ્યું ભાગ્યના હાથમાં. તો અમારી વિનંતી છે કે સરકારોની નોંધ લે અને એમના ભાગમાં આવતું એમને પણ વળતર આવે, એવો અમારો આ મુદ્દો છે મિત્રો. બીજું સાથે સાથે કે ભાગ્યને ભાગમાં રાખે છે ત્યારે ભાગમાં રાખી અને એમનું જે કઈ ઉપાડે એ આપે, અને આપ્યા પછી મિત્રો એના જે કઈ હાથો સાસો હિસાબ ના કરતો એમના હિસાબમાં લેતી દેતી કરી અને બીજા વર્ષે પણ એમને મિત્રો એના બંધિયાર તરીકે એને રાખવામાં આવે છે. જ્યારે અમારો એક ત્રીજી માંગણી છે કે ત્રીજી માંગણી ગુજરાત સરકારે લઘુત્તમ વેતન ધારાની છે.
બસો અડસઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે છેલ્લા પોસઠ વર્ષથી મિત્રો એને એક પણ રૂપિયો નહીં વધાર્યો, ત્યારે આજની મોંઘવારી પ્રમાણે એ ના પરવડતો, એની પણ નોંધ લે અને એમની રોજગારી એને લઘુત્તમ વેતન ધારો વધારીને એમને આજની મોંઘવારીમાં નિર્ણય લે એવી અમારી માંગણી છે. જ્યારે ચોથો મુદ્દો હે એ એવો મુદ્દો હે કે જ્યારે ભાગીઓ એના ભાગમાં રહે છે ત્યારે એનો પાક પકવી અને એને મોવલક પાક તૈયાર કરે છે અને ખેડૂત એનો જમીન માલિકી ભાગ્યને પૂછ્યા વગર એમને એમની રીતે જઈને માર્કેટમાં વેચે છે, એની એક પણ નોંધ ના હોય અને એમને કહી દે મોખી કે ભાઈ તારા ભાગે આટલું આવ્યું છે, એટલે આ પારદર્શિકા આવે એટલા માટે અમારી ચાર માંગો લઈ અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આશા કરીએ છીએ કે ચોક્કસ અમારા ભાગ્ય ખેત મજૂરોને રાત દિવસ મહેનત કરે છે અને મહેનત રેલે ના જાય અને શ્રમિકોને જે રડતા સોના રાખે એની આશા.